મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે હજુ પણ ગુજરાતની અંદર વરસાદ ચાલુ છે, તો આ વરસાદ છે તે ક્યારે બંધ થશે? તે સિવાય મિત્રો, ચોવીસ કલાકમાં કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે તેની પણ આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો જે કોઈ મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લે. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીશું કે ચોવીસ કલાકમાં કુલ કેટલા તાલુકામાં વરસાદ પડ્યો છે તેના વિશે. તો મિત્રો, ચોવીસ કલાક દરમિયાન કુલ ચોસઠ તાલુકાની અંદર ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે અને સૌથી વધારે વરસાદ છે તે મિત્રો કચ્છના અંજારની અંદર એક્યાસી મિલીમીટર એટલે કે ત્રણ ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો છે. તે સિવાય વડોદરાના કરજણની અંદર ચોપન મિલીમીટર એટલે કે બે ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો છે. તે સિવાય ભાવનગરની અંદર તેત્રીસ મિલીમીટર એટલે કે ત્યાં પણ એક ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, મહેસાણાની અંદર, વિસનગરની અંદર, વડનગરની અંદર, ખેડાના ખેડાની અંદર, ભરૂચની અંદર, ભાવનગરની અંદર અને સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને કચ્છના જે બીજા વિસ્તારો છે તેમાં પણ મિત્રો જે છે તે વરસાદ જોવા મળ્યો છે. એટલે કે છૂટાછવાયા વિસ્તારોની અંદર ચોસઠ તાલુકાની અંદર વરસાદ ગુજરાતમાં પડ્યો છે અને હજુ આ વરસાદ છે તે કેટલા દિવસ સુધી ચાલુ રહી શકે? તો મિત્રો, અરબ સાગરના જે પવનો છે તે ગુજરાતની અંદર એન્ટર થઈ રહ્યા છે, તેના કારણથી મિત્રો જે છે તે ભેજનું પ્રમાણ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. તેના કારણથી છૂટાછવાયા વિસ્તારોની અંદર પવનમાં અસ્થિરતા જોવા મળી રહી છે અને ગુજરાતની અંદર ગાજવીજ સાથે છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. તો મિત્રો, મેપમાં જોઈએ તો તમે જોઈ શકો છો કે જે અરબ સાગરના પવનો છે તે સતત ગુજરાતની અંદરથી પસાર થઈ રહ્યા છે અને આ કારણથી ગુજરાતના જે વિસ્તારો છે તેમાં ભેજનું પ્રમાણ જોવા વધારે મળી રહ્યું છે અને તેના કારણથી ગુજરાતના જે વિસ્તારો છે તેમાં છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજવાળો વરસાદ છે તે વધારે જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો કે અરબ સાગરના પવનો છે તે ગુજરાતની અંદર એન્ટર થઈ રહ્યા છે અને તેના કારણથી ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે અને આ કારણથી ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ છે તે હજુ પણ ચાલુ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ વરસાદ છે તે ક્યારે બંધ થશે? તો મિત્રો, આપણે આગળ જોઈશું કે જ્યારે પવનની દિશા બદલાશે અને પવનો છે તે બદલાશે ત્યારે ગુજરાતના વિસ્તારોની અંદરથી ભેજનું પ્રમાણ ઘટી જશે અને ફરીથી જે છે તે ઠંડીનું પ્રમાણ વધશે અને જે છૂટાછવાયા વિસ્તારોની અંદર માવઠારૂપી વરસાદ ગુજરાતની અંદર પડી રહ્યો છે તે પણ બંધ થઈ જશે અને એકદમ ભેજનું પ્રમાણ છે તે ગુજરાતમાંથી ઘટી જશે. એટલે કે હવે એકથી બે દિવસની અંદર ગુજરાતના વિસ્તારોની અંદરથી તમે જોઈ શકો છો કે પવનની દિશા બદલાઈ રહી છે અને જે ઉત્તર ભારત તરફથી પવનો ગુજરાતની અંદર એન્ટર થશે. એટલે કે મિત્રો, આ તરફથી પવનો તમે જોઈ શકો છો મેપમાં કે આ તરફથી પવનો છે તે ગુજરાતની અંદર એન્ટર થશે અને ગુજરાતના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ છે તે ઘટી જશે અને ફરીથી જે ઠંડીનું પ્રમાણ છે એટલે કે ગુલાબી ઠંડીનું પ્રમાણ છે તે વધી જશે ગુજરાતમાં.
એટલે કે મિત્રો, ગુજરાતના જે છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજવાળો જે વરસાદ પડી રહ્યો છે તે પણ હવે એકથી બે દિવસની અંદર સાવ બંધ થઈ જશે અને ઉત્તર ભારતના જે પવનો ફૂંકાશે તેના કારણથી ગુજરાતની અંદર રાતનું ટેમ્પરેચરમાં જે છે તે મિત્રો ઘટાડો જોવા મળશે અને ગુજરાતના જે વિસ્તારો છે તેમાં ગુલાબી ઠંડી છે તે રાત દરમિયાન જોર પકડશે અને વહેલી સવાર સુધી ગુલાબી ઠંડીનો અનુભવ છે તે ગુજરાતવાસીઓને જોવા મળશે. જે ગુલાબી ઠંડી સાવ બંધ થઈ જશે તે ફરીથી જોર પકડી શકે છે ગુજરાતમાં. તો મિત્રો, માવઠારૂપી જે વરસાદ છે તે હવે એક બે દિવસની અંદર સંપૂર્ણ રીતે બંધ થઈ જશે અને ફરીથી ઠંડી છે તે જોર પકડશે. તો હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે. તો મિત્રો, આજના વરસાદની વાત કરીએ તો આજે ચાર નવેમ્બરને ચાર નવેમ્બરના વરસાદની વાત કરીએ તો મિત્રો, જે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે તેમાં છૂટો છવાયો ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે. તે સિવાય મિત્રો, સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, એટલે કે જે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે આ વિસ્તારોની અંદર પણ જે છે તે ગાજવીજવાળો વરસાદ આ વિસ્તારોની અંદર પણ જોવા મળી શકે છે. અને જે કચ્છના વિસ્તારો છે, અમુક વિસ્તારોની અંદર કચ્છના વિસ્તારોની અંદર પણ ગાજવીજવાળો વરસાદ છે જે છૂટાછવાયા વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. અમુક વિસ્તારો જે દક્ષિણ ગુજરાતના છે ત્યાં પણ મિત્રો જે છે તે ગાજવીજવાળો વરસાદ છે તે છૂટાછવાયા વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. એટલે કે છૂટો છવાયો અને સીમિત વિસ્તારોની અંદર મિત્રો જે છે તે વરસાદ થશે. કોઈ સાર્વત્રિક વરસાદનો જે રાઉન્ડ નથી, એટલે કે છૂટો છવાયો વરસાદી માહોલ છે તે હવે એક બે દિવસ ચાલુ રહી શકે છે. ત્યારબાદ વરસાદ સાવ બંધ થઈ જશે અને ગુજરાતની અંદર ફરીથી ઠંડી છે તે જોર પકડશે. એટલે કે હાલમાં છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજવાળો વરસાદ છે તે પવનની અંદર અસ્થિરતાના કારણથી પડી રહ્યો છે. એટલે કે પવનની અંદર અસ્થિરતા છે તેના કારણથી છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજવાળો વરસાદ પડી રહ્યો છે અને પવનની દિશા બદલાશે અને ફરીથી જે ઉત્તર ભારતના સૂકા પવનો આવશે ત્યારે મિત્રો ભેજનું પ્રમાણ છે તે સાવ ઘટી જશે અને ગુજરાતની અંદર ફરીથી જે છે ઠંડીનું પ્રમાણ વધશે અને માવઠા છે તે સાવ બંધ થઈ જશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર.